જાંબુઘોડા નગરમાં આન બાન અને શાન સાથે નીકળેલી શ્રીજીની વિસર્જન યાત્રા. જય હિન્દ. આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW, સત્યની સાથે. જાંબુઘોડાના રાજા નવયુવક મંડળના પ્રાંગણમાં જાંબુઘોડામાં બિરાજમાન 10 પંડાલોની પ્રતિમાઓને એકત્રિત કરી અને જાંબુઘોડા નગરમાં શ્રીજીની વિસર્જન યાત્રા ખૂબ જ આન બાન અને શાન સાથે કાઢવામાં આવી હતી, જેમાં પંચમહાલ ભાજપાના પ્રમુખ એવા મયંકકુમાર દેસાઈ, જાંબુઘોડા સરપંચ જીતકુમાર દેસાઈ સહિત તાલુકા પંચાયતના પ્રમુખ તેમજ હોદ્દેદારો હાજર રહ્યા હતા અને આ ત્રીજી વિસર્જન યાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને એ માટે તંત્રએ તકેદારીના ભાગરૂપે કડા ડેમ વિસર્જન સ્થળ ઉપર તરાપાઓ સહિત તરવૈયાઓની ટીમ રાખી તેમના દ્વારા જ શ્રીજી વિસર્જનનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે કુલ 44 જેટલી પ્રતિમાઓને કડા ડેમમાં વિસર્જિત કરવામાં આવી હતી.